ચારણો છે કે અહીંયા એક એકર વેચીને એટલે તારું આખું ગામ લાખા ભમર લઈ લે. અમે ઈ ચારણો છે ભલામણા, તું અમને શું સમજસ?
મિત્રો, આયર અને ચારણ સમાજ વચ્ચેનો વિવાદ થમવાનું નામ નથી લેતો, ત્યારે હાલ સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો, જેમાં માવદાન ગઢવીનો વિડીયો ખૂબ જ ચર્ચાનો વિષય હતો, કેમ કે તે ખૂબ જ વિવાદાસ્પદ વિડીયો હતો મિત્રો. પરંતુ આ ભાઈનો વિડીયો પણ થોડોક વધારે પડતો વિવાદાસ્પદ હોય એવું જણાઈ રહ્યું છે મિત્રો. પણ મિત્રો, આમાં એક વાત તો છે કે આ ભાઈ છે એ લાખાભાઈ ભમરને વ્યક્તિગત રીતના કહી રહ્યા છે, એ આખા આહિર સમાજને આમાં નથી ઘસેટી રહ્યા મિત્રો. આહિર સમાજમાંથી પણ ઘણા વિડીયો બહાર આવ્યા હતા અને ઘણા લોકોએ બયાન આપ્યા હતા અને તેમાં તેઓએ કીધું હતું કે આ ગીગાભાઈ ભમરની પોતાની વ્યક્તિગત રાય છે, એનાથી અમે સંમત પણ નથી થતા અને એનાથી આખો આહિર સમાજ પણ ખરાબ નથી થઈ જતો. તો મિત્રો, આપણે તો એવું જ માનીએ કે આયર સમાજ અને ચારણ સમાજ વચ્ચે જે મામા ભાણેજના સંબંધ છે તે હંમેશા માટે જળવાઈ રહે અને આ વિવાદ જલ્દીથી જલ્દી શમી જાય મિત્રો. તમે આ વિશે શું માનો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો મિત્રો. આપણે આખો વિડીયો જોશું મિત્રો, પરંતુ જો એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.
કહેતા ચારણો આવે 2 રૂપિયા 5 રૂપિયા દઈ અને ભલામણ આમ કરી દેવું તેમ કરી દેવું. અરે અમે ઈ ચારણો છે કે અહીંયા એક એકર વેચીને એટલે તારું આખું ગામ લાખા ભમર લઈ લે. અમે ઈ ચારણો છે ભલામણા, તું અમને શું સમજસ? અને તું આયરના પેટનો જ ન હોય, નકર તું આ શબ્દ બોલ જ નહીં.